હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં સહી. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને હા, તમને અમારો ઉત્તરાયણનો વિડીયો કેવો લાગ્યો તો ફટાફટ એકદમ સારો લાગ્યો હોય તો આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે કે ને. જો અત્યારે તો કેવા મસ્તીના વાતાવરણ, અમારા ગલગોટા છે કેવા સરસ થઈ ગયેલા છે, થઈ ગયેલા છે ને. તો સારું, વિડીયો બન્યા રહેજો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ડુંગળી મોળવા. કેમ કે થોડુંક ડુંગળીનું કામ હતું બાકી, પૂરું થઈ જાય ને તો એટલી કાંઈ બહુ ઝાઝી નથી રાખેલી. જો વાંથી મેકી તો અહીં સુધીની ડુંગળી હતી અમારે, કેમ કે છોપાણ હતું કાકા શું
હા, અમે સોંપી થી ઈ.
છોપીથી છે ગારામાં.
ગારામાં.
ગારામ સોંપી થી અમે, પછી આ હવે પાકી ગઈ એટલે અમે બેસી ગયા મોળવા.
જો છેલ્લું કામ છે કા,
હા, છેલ્લું કામ છે હવે આ.
કેમ કે
જો પેલા આમ મૂળિયું કપાય, પછી આમ ડીટીયું કપાય, આમ મૂળિયું કપાય, પછી આમ ડીટીયું કપાય, મૂળિયું કપાય, ડીટીયું કપાય. 5 કિલો મોકલાવો મારા વાલા.
મેકલાઈ ગયો ની ઓનલાઈન પાર્સલ કાકા શું
હા, પણ ભાવ છે કેમ મેકલાવી?
કે ના લાટ બધી થઈ ગઈ હોય, કાંઈ વાંધો નહીં આવે.
હા
તો છે ને મિત્રો, જો આ પેડાની અંદર અમે લોદરે પણ પોળા કરી દીધા છે, કેમ કે ઓર્ગેનિક ખાતર બનાવવાનું છે અમારે. જો તો સરસ મજાના એક 700 ફૂટવાળા ખેતરમાં પોળા થઈ ગયેલા છે ને બાકી ઉપર છે ને ના અમારે ઉડાડવાના બાકી છે. કેમ કાજુ બેન? પણ અત્યારે ધંધે લાગી જાય ડુંગળી મળવા, જો કદાચ મેળ આવે તો સાંજના એ કોથળા કોથળા નાખી દેવાના છે.
હા
કાકા જો એવું કરવાનું છે ને કિશન બાપા?
હા, યડમાં જા ધ્યાન છે.
ઓ ઉતરાણનું થઈ જાય ને, વાહી ઉતરાણનું.
વાહે ઉત્તરાયણનું.
તાજે ઉતરાણ તો હરખી ન કરી, વાહી તો કરીએ.
હા, એ તો ખબર જ હશે કે કેમ કે વિડીયો જોતા હશે ઉત્તરાયણનો, તો કેમ કે અમે ભાઈ સિંગ પાક ને તલ હાકડી ને એવું બધું બનાવવાના અમારા રિવાજમાં, તો અમે કાંઈ બનાવ્યું નહીં કે નહીં, એટલે એ તો વિડીયો જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે તો વિડીયો બનાવી નહીં અમે. હવે બનાવશું તો હજી વિડીયો બનેનો બનાવશું કાકા શું?
હા, એ તો ખાવા માટે ગમે ત્યારે બનાવીએ છીએ.
હા, કેમ કે ખબર હતી બધાને કે કેટલા મૂલ્ય આવતા હતા, પછી આરોર ગાડીયું તોલ બધું આરોર કામ હતું, તો બધે પુકાર ન થાય ને રવિભાઈ નાના હતા એટલે કવડાવે એટલે કાંઈ મેળ આવે નહીં. કેમ?
હા, એટલે અમે કઈ બનાવ્યું નહીં, બનાવશું એટલે વિડીયો બનાવશું.
તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અમારે ડુંગળી સરસ મજાની મોળાઈ ગઈ છે ને કાજલબેન ઠેલી ઠલવવા આવેલા છે. એમ જો આટલો આટલો હું હેડો તોય નીકળી ગયો કા 3-4 કટા ભરાય હતા કાકા શું?
વજન લાગે. હા, આવી ડુંગળી છે.
હે હા, અમારે પાયલબેન તો તગારા ને બગારા લઈને ત્યાં. હવે તો હું લોદર ઉડાડવાનું કામ રહ્યું ને કા.
ખાલી હું તમે ખાલી બાકી આ તો જો ઉતરે.
લે, હજી પેલા એમ બપોરા કરી લઈએ હવે, પછી લોદર ઉડાડવા છે.
હા, પછી લોદર ઉડાડી નાખી મિત્રો. તો એટલે ડુંગળી છે ને અમે મોળી નાખી છે, કેટલા 5-6 કટા થાય કે પછી 3-4 થાય એટલા છે. જો
આપણે વિડીયો જોયો દશે, એમાં અમે પાછળ બી વાવતા હતા ને ઈ પાછળ રહી.
હા, ઘરના ભજીયા કા.
હા,
તો હાલો તમે પણ અમારે હારે બપોરા કરવા મજા જ આવશે, કેમ કે ઠંડીનું વાતાવરણ છે અને ડુંગળીનું કામકાજ પૂરું થઈ ગયું છે, એટલે હવે બપોરા કરવાની તૈયારી છે ફૂલ કા.
હા
ભૂખ લાગી છે બહુ.
તો હારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કઈ ઘા કઈ ઘા કઈ કઈ ઘા કઈ ઘા. પાંદડા પડા કરવા મળો, પાંદડા પડા કરવા આવું. લ્યો બસ લે. હાલે હવે હમણાં તોડ તોડી રીંગણા હવે તોડી તોડી ફગાવી નાખે.
હેલો મિત્રો, તો જો બપોરા કરીને સરસ મજાના વેવા છે, લોદર મીડા ખોલવા તો જો એટલે ખોલતા ખોલતા પૂગી ગયા છે. આવી રીતના આમ કંઈક ખોલ નાખી તો ખાતર થઈ જાય ને ઓર્ગેનિક. આ ઓર્ગેનિક ખાતર કહેવાય, દેશી. 2200 મણ ડુંગળી કરીને વાહે 2-2.5 હજારના લોદર ઉડાડી. જો આમ તમે કેમ કે આ ખાતર કહેવાય ખોટું. કૃષ્ણ પપ્પાએ તો વાવણી બાંધી દો કે આવી એક એક ગાય ચડે ને એ વરસી લઈ લે.
હીરો ખોવાણો મારો કચરામાં, આ 5-25 ના ઝઘડામાં.
હા, બધા એમ કે કચરામાં ખોવાણ, એમ અમારે ડુંગળીમાં હીરો ખોવાઈ ગયો.
હે
હા, જો બે જડી ગયા ને પણ
ચડી જ જાય.
અત્યારે હીરાના મોંઘમાં છે કા?
હા, આ ઉડાડવાના હોય આમ બરાબર રમે જ થાય એટલે. ડુંગળી તો મિત્ર બધે પૈ ગઈ, તો હવે છે શેટા અંદર છે ઉડાડી દેવી ને આમ. પણ મજા આવે ઉડાડવાના તો એટલે. આમ જો કવડો મોટો ટકડો, આમ તો જો
અને ક્યારે પૂરો કરી દેવાનો?
એ આપણે મજા આવે ને. હાલો હાલો, તારે કંટી બ્લોકમાં બિડા રહેજો.
હાલો મિત્રો, તો છે ને અમે ગાડી ઉપર ડુંગળી હારી છે. જો લોદર સરસ મજાના બે પડામાં પથરાઈ ગયા છે અને અત્યારે આવે છે વાહન. તો કેમ કે મારે વાહન અંદર નાખવા નથી એટલે અમારે ગાડીએ ગાડીએ બધી ગોડાઉને ડુંગળી હાલ લેવાની છે. તો જો આવી રીતનું બળ કરી છે અમે. આ તો ઉપડવાની જ નહીં.
હે રામા પીર બાપા,
લ્યો એ જવાબ જો
લાવો લાવો મારી પાસે ફોન. હાલો.
ખીચડી ખાઈ બગાડી રે.
લ્યો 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 લ્યો.
હાલો મિત્રો, તો જો અમે બે કોથળા મેકી દીધા છે ગાડી ઉપર ને જો સરસ મજાના આગળ ગોડાઉને લાઈન જાય છે. તો આ જો પકડી રાખે છે. તો સારું, હવે કોથળા બધા હારી લઈ ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સારું મિત્રો, તો જો સરસ મજાની ડુંગળીને હોય તે બધું હવે તો પડું ખાલી થઈ ગયું, કેમ કે છેલ્લી બદલાની છેલ્લી ઊંચું એ પણ જો આ ટેમ્પો ભરીને વયો ગયો છે. હવે તો હું લોદન બોદન એવું કામ જો બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે. જો તમે જોઈ શકતા હશો, જો કેમ સરસ થઈ ગયું ને. દીદા તે જો સરસ મજાના હાથમી રહેલા છે અમારે લીમડી આડા. તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા મેં એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.